ભાવનગરમાં રોકડ રકમની લૂંટ કરનાર ત્રણ આરોપીઓને ગણતરીની કલાકોમાં ઝડપી પાડતી ભાવનગર police team. Bhavnagar Bortalav police station વિસ્તારમાં ગઈકાલ તારીખ પાંચ ત્રણ બે હજાર પચીસના રોજ ગુલામ અબ્બાસ યાકુબ અલી રાજાણી તેમજ મોહમ્મદ અલી સાદિક અલી લાખાણી, રહેઠાણ બંને કુંભારવાડા, ભાવનગરવાળાઓ ચિત્રા ખાતે આવેલ એસબીઆઈ બેંકમાંથી રોકડ રૂપિયા પંચોતેર લાખ ઉપાડીને તેઓના મોટરસાયકલમાં જીઆઈડીસી તરફ રેસિડેન્શિયલ એરિયામાં જતા ત્યારે બ્લુ કલરની એક્સેસ સ્કૂટર ઉપર બુકાની બાંધીને આવેલ માણસ તેમજ બ્લુ પટ્ટાવાળી સ્પ્લેન્ડર મોટરસાયકલ ઉપર આવેલ બે માણસોમાંથી એક ઈસમે છરી કાઢી મારી નાખવાની ધમકી આપી રૂપિયા આપી દેવાનું કહી ગુલામ અબ્બાસ રાજાણીને થપાટ મારી ગુલામ અબ્બાસ તેમજ મોહમ્મદ અલીના સ્કૂટરમાં આગળના ભાગે રહેલ કેસરી કલરનો બાગબાન લખેલો થેલો તેઓ ત્રણેય જણા પંચોતેર લાખ ભરેલ થેલો લૂંટીને જતા રહેલ હોવાના બનેલ બનાવ અંગે તાત્કાલિક જાણ પોલીસને કરાતા પોલીસ દ્વારા લૂંટ ચલાવનાર આરોપીઓને ઝડપી તમામ મુદ્દામાલ કબજે કરવા માટે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ સહિત પેરોલ ફર્લો સ્કોડના કર્મચારીઓને સખત સૂચના આપેલ. જે બનાવને ગંભીરતાપૂર્વક ધ્યાને લઈ આ વણ શોધાયેલ લૂંટનો ગુનો શોધી કાઢવા માટે ભાવનગર એલસીબી પેરોલ ફર્લો સ્કોડના માણસોની અલગ અલગ ટીમો બનાવી આ લૂંટના બનાવવાળા રૂટમાં આવતા સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સથી માહિતી મેળવવા આ પ્રકારના ગુનાઓ કરવાની ટેવવાળા ઇસમોને ટેકલ કરવાની કામગીરી શરૂ કરી દીધેલ. આ બનાવના સીસીટીવી કેમેરામાં જણાવેલ ઇસમો અંગે અંગત બાતમીદારથી માહિતી મેળવેલ. આ લૂંટમાં હિતેન ઉર્ફે હિતલુ વિજયભાઈ ચૌહાણ, રહેઠાણ ચિત્રા તેમજ રાકેશભાઈ ભૂપતભાઈ બારૈયા, રહેઠાણ સિદ્ધસર તેમજ અલ્પેશ ખોડાભાઈ મકવાણા, રહેઠાણ સિદ્ધસર, ભાવનગરવાળા સંડોવાયેલ છે. જે બાતમી આધારે ઉપરોક્ત તમામ ઇસમોને કચેરી ખાતે લાવી તેઓની સઘન રીતે પૂછપરછ કરતા આ ત્રણેય ઇસમોએ આ લૂંટના ગુનાનો અંજામ આપેલ હોવાની કબૂલાત આપેલ, જેથી આ ત્રણેય ઇસમોને ગુનામાં ધોરણસર ધરપકડ કરવામાં આવેલ. ત્યારબાદ આરોપીઓએ ગુનાના કામે લૂંટેલ રોકડ રૂપિયા, ગુનાના કામે ઉપયોગમાં લીધેલ મોટરસાયકલ તેમજ સ્કૂટર, હથિયારો સહિત કબજે કરવામાં આવેલ. આમ Bhavnagar local crime branch parole furlough squad police દ્વારા આ ગુનો બન્યો ત્યારથી આખી રાત સુધી ગુનો શોધી કાઢવા માટે કરવામાં આવેલ સતત મહેનતના ફળ સ્વરૂપે ગણતરીના કલાકોમાં જ આ ગુનાના આરોપીઓને પકડી પાડી લૂંટમાં ગયેલ રોકડ રકમ તેમજ ગુનામાં ઉપયોગ થયેલ મુદ્દામાલ કબજે કરવામાં ખૂબ જ મહત્વની સફળતા મળેલ છે.
ભાવનગર પોલીસને સમાચાર મળે છે કે ચિત્રા જીઆઈડીસીની એસબીઆઈ શાખાથી પોતાના એકાઉન્ટમાંથી પંચોતેર લાખ રૂપિયા ઉપાડી ગુલામ અબ્બાસ અલી રાજાણી અને મોહમ્મદ અલી લાખાણી બંને બેંકમાંથી નીકળે છે અને ત્રણસો મીટર જેટલા અંતરે બે અલગ અલગ મોટરસાયકલ ઉપર ત્રણ બુકાની ધારી તેમનો પીછો કરી તેમને રસ્તામાં રોકી છરી બતાવી અને આ પંચોતેર લાખની લૂંટ કરીને ભાગી જાય છે. સમાચાર મળતાની સાથે જ સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારી, એલસીબી, પેરોલ ફરલો અને એસઓજીના પોલીસ અધિકારી કર્મચારીઓ સ્થળ ઉપર પહોંચે છે. એસબીઆઈ બેંકના સીસીટીવી ફૂટેજ જોવામાં આવે છે. ત્યારબાદ સ્થળ વિઝિટ કરવામાં આવે છે. એલસીબીના પીઆઈ એઆર વાળા, પેરોલ ફરલોના પીઆઈ શ્રી જેબલિયા, એલસીબીના પીએસઆઈ શ્રી દ્રાંગુ અને બોરતળાવ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમ અલગ અલગ દિશામાં કામગીરી કરવા લાગે છે. સમગ્ર ઘટનામાં આરોપી પકડાયા બાદ લૂંટમાં ગયેલી મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે, જેમાં ચુમ્મોતેર લાખ અને પચાસ હજાર રૂપિયા રિકવર થવા પામેલા છે. રૂપિયા ભરીને જે થેલામાં લઈ જવામાં આવેલા એ થેલો છે. આરોપીના ત્રણ મોબાઈલ અને એમની પાસેથી બે નંગ છરી રિકવર કરવામાં આવેલી છે. આગળની તપાસ, આ જે આરોપી છે એ ખરેખર અગાઉથી ભોગ બનનારના સંપર્કમાં હતા કે કેમ, ભોગ બનનારની ગતિવિધિ ઉપર કોઈ થર્ડ વ્યક્તિ વોચ રાખતો હતો અને એમણે આ આરોપીને લૂંટ બાબતની ટીપ આપી હતી કે કેમ વગેરે દિશામાં તલસ્પર્શી તપાસ ચાલુ રહી છે.